નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રેવન્યુ તલાટીની જે એક્ઝામ છે, રેવન્યુ તલાટીની, તો એ એક્ઝામમાં તાજેતરમાં જે રેવન્યુ તલાટીની એક્ઝામ છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાની છે. તો તાજેતરમાં જે સીસી ગ્રુપ બીની જે એક્ઝામ લેવાની, મેઇન્સ મુખ્ય પરીક્ષા, તો એનો જે સિલેબસ અને જે રેવન્યુ તલાટીનો સિલેબસ છે એ સેમ છે એમ, મતલબ 100% શ્યોર ના કહી શકાય, પરંતુ નિયર બાય છે એમ ગણી શકો તમે કે રેવન્યુ તલાટીનો સિલેબસ અને સીસી ગ્રુપ બીની જે એક્ઝામ લેવાની અને બંનેમાં જે પગાર ધોરણ છે એ પણ સરખું છે, બોર્ડ જે ભરતી બોર્ડ છે એ પણ સરખું છે. તો જે આ સીસી ગ્રુપ બીની પરીક્ષા લેવાય તો એમાં જે પૂછાયેલા જે પ્રશ્નો છે એની જે મેજર થીમ્સ છે કે કયા કયા સેક્શનમાંથી પ્રશ્નો પૂછાયા, તો આપણે એના આધારે રેવન્યુ તલાટીની જે પ્રિપેરેશન કરીએ છીએ એને એ વેમાં આપણે આગળ કરી શકીએ. તો મેં આખું જે પેપર છે સીસી ગ્રુપ બીનું એ એનાલિસિસ કરેલું છે, મતલબ ઇન શોર્ટ થીમ અલગ કરેલી છે કે સપોઝ હિસ્ટ્રીનો સેક્શન છે તો એમાંથી પર્ટિક્યુલર કયા સબ ટોપિકમાંથી પ્રશ્ન આવેલા છે, એન્વાયરમેન્ટ છે, ઇકોનોમી છે, પોલિટી છે, જીઓગ્રાફી છે, તો એ વેમાં આપણે આગળની રેવન્યુ તલાટીની પ્રિપેરેશન કરી શકીએ. આ બધી થીમ્સના આધારે રેવન્યુ તલાટીની પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવી, જે આ ગ્રુપ બીની જે એક્ઝામ લેવાયેલી એના પ્રશ્નપત્રના આધારે થીમ્સ જે છે. ઓકે, રેવન્યુ તલાટીનો જો આપણે સિલેબસ જોઈએ, જે ઓફિશિયલ સિલેબસ છે, તો એમાં મેજર Topics આપેલા છે. ઓકે, પરંતુ જે સબ ટોપિક હોય છે ડિટેલ સિલેબસ એ આપેલો નથી. આરઆરમાં લખેલું છે કે ડિટેલ સિલેબસ આપશે, પણ હજુ સુધી આનો ડિટેલ સિલેબસ આપેલો નથી. એટલે આજે આપણે જોશું એ જે આ જીએસના ટોપિક છે, અહીંયાથી આ topic polity, public administration, economy, history, geography, culture, environment, science and technology અને કરંટ અફેર્સ. કે જનરલી લગભગ દરેક પ્રશ્ન જે સીસી ગ્રુપ બીનું જે પેપર લેવાનું એમાં વન લાઇનર પ્રશ્ન હતા. ઓકે, આપણે એવું નથી કહેતા કે જે રેવન્યુ તલાટીની એક્ઝામ છે એમાં પણ વન લાઇનર પ્રશ્નો જ આવે બધા, પરંતુ આપણે એ વેમાં પ્રિપેરેશન કરવાની કે એ થીમ ઉપર વધારે ધ્યાન રાખશું. પછી આપણે નેક્સ્ટ હું જે લેક્ચર બનાવીશ વિડીયો, એમાં ગુજરાતી ગ્રામર અને ઇંગ્લિશ ગ્રામરમાં કઈ રીતે તૈયારી કરવી એ આગળથી હું તમને જણાવીશ, અને મેથ્સ એન્ડ રિઝનિંગ માટે હાલ આપણે જોશું ખાલી જે આ ટોપિક છે ચાર એના માટે. જો આપણે જનરલ ઓવરવ્યૂ જોઈ લઈએ તો ગુજરાતી જે સબ્જેક્ટ છે એમાં ગ્રામર પણ આવી જશે અને જે ગુજરાતી સાહિત્ય છે કે કઈ કૃતિ કોણે લખેલી એ બાબતના પ્રશ્નો પણ આવી શકે. 20 માર્ક્સ છે. એ રીતે ઇંગ્લિશ ગ્રામર આવી શકે, આમાં 20 માર્ક્સનું synonyms, antonyms, active, passive, direct, indirect ગમે તે પ્રશ્ન આવી શકે એમાંથી. પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમી આ ત્રણેયનું કમ્બાઈન વેટેજ છે 30 માર્ક્સ, 30 માર્ક્સનું. હિસ્ટ્રી, જીઓગ્રાફી અને કલ્ચર આ ત્રણેયનું કમ્બાઈન વેઇટ છે 30 માર્ક્સનું. Environment and science and technology, મતલબ આ બે ટોપિક છે એનું 30 માર્ક્સનું, એટલે આઈડિયલી 15 15 પ્રશ્નો પૂછાઈ શકે, મે બી પોસિબિલિટી છે. અને કરંટ અફેર્સ કે 30 માર્ક્સના પ્રશ્નો આવી શકે. અને મેથ્સ એન્ડ રિઝનિંગનું આનું વેટેજ વધારે છે, 40 માર્ક્સના પ્રશ્નો છે. તો આમાં તમે તમારી જે એક્સપર્ટી હોય એ પ્રમાણે સબ્જેક્ટને તૈયાર કરી શકો, પરંતુ કોઈ પણ સબ્જેક્ટને તમે અવગણી ના શકો એમ. દરેક પ્રશ્નને તમારે યોગ્ય સમય આપીને પ્રિપેરેશન કરવાની છે કે જેથી સરવાળે તમારું જે મેરિટ છે એ ઊંચું જાય એમ, સારું તમારો સ્કોર બને આ દરેક સબ્જેક્ટમાંથી. ઓકે, નેક્સ્ટ જોઈએ આપણે. તો જે સીસી ગ્રુપ બીની જે એક્ઝામ લેવાની તાજેતરમાં, તો એમાં જે પ્રશ્ન પૂછાણા સીસી ગ્રુપ બીમાં, તો કયા પ્રશ્નો હતા, કેમાંથી પ્રશ્ન પૂછાણા, એ બધી માહિતી છે અહીંયા. કે સપોઝ આપણે પોલિટીનું જોઈએ, એ બી 200 માર્ક્સનું પેપર હતું અને જે રેવન્યુ તલાટીનું છે એ પણ 200 માર્ક્સનું પેપર છે. ઓકે, તો બંધારણ વિશેની પ્રાથમિક માહિતી પૂછેલી હતી કે બેનીગલ નરસિંહ રાવનો જે ક્વેશ્ચન હતો કે એ તમને પૂછી શકે કે બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે થઈ હતી, કે ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન કોણ હતા, કનૈયાલાલ માણેકલાલ મુનશી કઈ કમિટીના મેમ્બર હતા, પછી બંધારણ ક્યારથી અમલમાં આવ્યું, બંધારણ સભા છે એણે બંધારણ ક્યારે સ્વીકાર્યું, અને જે ડ્રાફ્ટિંગ કમિટી હતી એણે જે આપણા જે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા એણે બંધારણની કોપી ક્યારે આપેલી. આ રીતના બંધારણની પ્રાથમિક માહિતી વિશેના પ્રશ્નો આવી શકે. બંધારણના સ્ત્રોતો કે સમવાયી તંત્ર છે તો એનો કન્સેપ્ટ ક્યાંથી લેવામાં આવ્યો, સુપ્રીમ કોર્ટનો કન્સેપ્ટ ક્યાંથી લેવામાં આવ્યો, આ રીતે પ્રશ્ન એમાંથી આવી શકે. તો આ બધા સ્ત્રોતો જોઈ લેવાના છે. મૂળભૂત અધિકારો જે છે, મુખ્ય અધિકારો, freedom of speech and expression article 21 છે, રાઇટ ટુ એજ્યુકેશન છે, અનટચેબિલિટી માટેનો જે આર્ટિકલ 17 છે. આ રીતે જે આર્ટિકલ છે એ તમારે જોઈ લેવાના છે મૂળભૂત અધિકારોના. ઉદાહરણ તરીકે એવું પૂછી શકે કે તમને રાઇટ ટુ પ્રાઇવસી છે એ કયા આર્ટિકલનો પાર્ટ છે એ તમારે જોઈ લેવાનું. આરટીઈ છે, રાઇટ ટુ એજ્યુકેશન, એ કયા આર્ટિકલનો પાર્ટ છે. આ રીતે આ મેજર થીમ છે, આટલી તો તમારે પ્રિપેર કરવાની છે. વધુ કરો તો વાંધો નથી, પરંતુ આજે સીસી ગ્રુપ બીનું જે પેપર છે એના આધારે મેં અલગ કરેલી છે આ થીમ. બંધારણમાં સુધારાઓ અને પ્રક્રિયા, કે આર્ટિકલ કયો છે સુધારા માટેનો, તો 368 છે. તો બંધારણીય સુધારો કરવો હોય તો બંનેમાંથી કયા સદનમાં બિલ લાવી શકાય, બંને સદનમાં લાવી શકાય કે ના લાવી શકાય, આ પ્રશ્ન આવી શકે. આ ઉપરાંત મહત્વના બંધારણીય સુધારા, 61મો બંધારણીય સુધારો કે જેનાથી જે વોટિંગ એજ હતી 21થી 18 વર્ષ કરી. આ ઉપરાંત 42મો બંધારણીય સુધારો કે જેને મિની કોન્સ્ટિટ્યુશન તરીકે ઓળખવામાં આવે છે. 44મો બંધારણીય સુધારો, તમને એવું પૂછી શકે કે જે રાઇટ ટુ પ્રોપર્ટી હતો આર્ટિકલ 31A, એને મૂળભૂત અધિકારમાંથી ક્યારે હટાવવામાં, કયા બંધારણીય સુધારા દ્વારા હટાવવામાં આવ્યો હતો, 44મો બંધારણીય સુધારો. આ રીતે જે મુખ્ય બંધારણીય સુધારા છે, ખાસ કરીને 101થી અત્યાર સુધીના જે છેલ્લા થયેલા છે એ બધા તમારે જોઈ લેવાના. કેન્દ્ર રાજ્ય વચ્ચેના સંબંધો માટેના પંચો, સરકારિયા કમિશન છે, પુંચી કમિશન છે, આ રીતે તમારે એની ભલામણો જોઈ લેવાની છે. ત્રણ યાદીઓ છે, એક કેન્દ્ર યાદી છે, એક રાજ્ય યાદી છે અને સમવર્તી યાદી છે. તો બંધારણ, હા, ખાસ તમારે જે 12 અનુસૂચિ છે, અનુસૂચિ એ જોઈ લેવાની છે કે કઈ અનુસૂચિમાં શું દર્શાવેલું છે. આ ત્રણ યાદી છે તો એ કઈ અનુસૂચિમાં છે, કેન્દ્ર યાદીમાં કેટલા વિષય છે 97, રાજ્ય યાદીમાં કેટલા 61. આ રીતે જે છે એ તમારે લેટેસ્ટ જે છે એ જોઈ લેવાના અને કયો વિષય કઈ યાદીમાં છે. જે મેજર વિષય હોય, ઉદાહરણ તરીકે એજ્યુકેશન છે, ફોરેસ્ટ છે, આ રીતના જોઈ લેવાના કે કઈ યાદીમાં છે. રાષ્ટ્રપતિની સત્તાઓ, કે કયું બિલ રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરીથી જ તમે રજૂ કરી શકો. પછી રાષ્ટ્રપતિના જે વીટો પાવર્સ છે એ જોઈ લેવાના. વટહુકમની જે સત્તા છે, આર્ટિકલ 123 હોય કે 213 હોય, રાજ્ય કે રાજ્યપાલ કે રાષ્ટ્રપતિ માટેનો, એ જોઈ લેવાનો છે. વિવિધ પ્રસ્તાવો, નો કોન્ફિડન્સ મોશન હોય છે, સેન્ચ્યુર મોશન હોય છે, આ રીતના જે સાત આઠ અલગ અલગ પ્રસ્તાવ છે એ વિશેની પ્રાથમિક માહિતી તમારે લઈ લેવાની છે કે જેથી તમને આઈડિયા આવે જ્યારે ક્વેશ્ચનમાં ફેસ કરવાનો થાય ત્યારે. આ ઉપરાંત સર્વોચ્ચ અદાલત અને ઉચ્ચ અદાલત, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ, તમામ વસ્તુ તમારે જોઈ લેવાની. કઈ આર્ટિકલમાં જોગવાઈ કરવામાં આવેલી છે, સુપ્રીમ કોર્ટ અને જે હાઈકોર્ટ છે એના પાવર્સમાં શું તફાવત છે, જે સુપ્રીમ કોર્ટના જજીસ હોય અને હાઈકોર્ટના જે ન્યાયાધીશ હોય એની નિમણૂક કઈ રીતે થાય છે, કોણ નિમણૂક કરે છે, કોલેજિયમ સિસ્ટમ શું છે, ફર્સ્ટ જજીસ કેસ, સેકન્ડ જજીસ કેસ, થર્ડ જજીસ કેસ શું છે એ તમે જોઈ શકો. વિવિધ ન્યાયિક શબ્દો, જ્યુડિશિયલ વર્ડ્સ છે કે ન્યાયિક સમીક્ષા એટલે રિવ્યુ, આપણે જ્યુડિશિયલ રિવ્યુ કહેતા હોઈએ છીએ. ન્યાયિક સક્રિયતા એટલે શું, ન્યાયિક સ્વતંત્રતા એટલે શું, આ જોઈ લેવાનું તમારે. બંધારણમાં આવેલી પાંચ રીટ કે જે બંધારણના આર્ટિકલ 32 છે, તો બંધારણ ઇલાજોનો અધિકાર, તો તમને પાંચ રીટ્સ છે. હેબિયસ કોર્પસ છે, સર્શોરી છે, મેન્ડેમસ છે, કો વોરંટો છે. આ તમે જોઈ લેજો કે કઈ રીટ કોની સામે ઇસ્યુ થઈ શકે, આ પૂછાઈ શકે પ્રશ્ન. પછી વિવિધ બંધારણીય હોદ્દાઓ, તેના અનુચ્છેદ, સત્તા. ઉદાહરણ તરીકે કેગનો પ્રશ્ન પૂછે, કઈ આર્ટિકલ 148, જે ચૂંટણી પંચની જોગવાઈ છે કઈ આર્ટિકલ 324, સુપ્રીમ કોર્ટની જોગવાઈ છે કઈ આર્ટિકલ 124. આ રીતે તમારે જે Advocate General of the State, Attorney General of India 76, આ રીતે તમામ જે બંધારણમાં જોગવાઈ કરવામાં આવેલી છે જે સંસ્થાઓની, એના આર્ટિકલ્સ તમારે જોઈ લેવાના છે. યુપીએસસી છે, જીપીએસસી છે, આ બધું જોઈ લેવાનું. નેક્સ્ટ, કેગ વિશેની માહિતી તમારે જોઈ લેવાની છે. ચૂંટણી પંચ અને તેના વિશેની માહિતી કે ચૂંટણી પંચ પાસે એડવાઇઝરી પાવર હોય છે, જ્યુડિશિયલ પાવર હોય છે, ક્યાં પાવર હોય છે જોવાનું તમારે, એ રીડિંગ કરવાનું. આર્ટિકલ 324, પછી એમાં કેટલા મુખ્ય ચૂંટણી કમિશનર હોય અને કેટલા ચૂંટણી કમિશનર હોય, તો 1 + 2, એક મુખ્ય ચૂંટણી કમિશનર હાલમાં કોણ છે એ જોઈ લેવાનું, બે મુખ્ય ચૂંટણી કમિશનર એ જોઈ લેવાનું. એડવોકેટ જનરલ અને તેના વિશેની માહિતી, એની નિમણૂક કોણ કરે છે. યુપીએસસી અને જીપીએસસી બંધારણમાં જોગવાઈ, બંધારણના કયા ભાગમાં જોગવાઈ કરવામાં આવેલી છે, એના માટેના પર્ટિક્યુલર આર્ટિકલ કોણ છે. યુપીએસસીના સભ્યની નિમણૂક કોણ કરે છે, ચેરમેનની નિમણૂક કોણ કરે, જીપીએસસીના સભ્યની નિમણૂક કોણ કરે, ચેરમેનની નિમણૂક કોણ કરે, આ જોઈ લેવાનું. નિયમન, રેગ્યુલેટરી બોડીઝ, નિયમનકારી સંસ્થાઓ, કાયદાકીય સંસ્થાઓ અને અર્ધન્યાયિક સંસ્થાઓ, આ ત્રણેય વચ્ચે તફાવત છે, જોઈ લેવાની. ટ્રાય છે, ઇન્કમ ટેક્સ એપલેટ ટ્રિબ્યુનલ છે, એનજીટી છે, લો કમિશન ઓફ ઇન્ડિયા છે, આ બધી માહિતી તમે રિફર કરી લેવાની. ભારતનું વિધિ આયોગ અને તેની જોગવાઈ, તાજેતરમાં જે લો કમિશન ઓફ ઇન્ડિયાની નિમણૂક કરવામાં આવેલી છે, તો એ સ્ટેચ્યુટરી બોડી છે કે બંધારણીય બોડી છે? તો હા, એ સ્ટેચ્યુટરી બોડી છે. તો એની ભલામણ હોય, એડવાઇઝરી હોય કે બાઇન્ડિંગ હોય? તો એડવાઇઝરી હોય. આ રીતે તમારે થોડો એનો અભ્યાસ કરવો. વિવિધ મહત્ત્વના કાયદાઓ, ઉદાહરણ તરીકે આઈપીસીનું જે આઈપીસી સીઆરપીસીની જગ્યાએ જે બીએનએસ અને બીએનએસએસ આવ્યું, એ થોડું ઉપરથી જોવાનું, એનું ડિટેલમાં કરવાની જરૂર નથી. આ ઉપરાંત વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ 1972 શેના માટે છે, એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ છે 1986, શેના માટે છે? બાયોલોજિકલ ડાયવર્સિટી એક્ટ 2002 જોઈ લેવાનો. આ રીતના કાયદા જોઈ લેવાના. ઇવન આરટીઆઈ એક્ટ બી જોઈ લેવાનો 2005, અને તેની જોગવાઈ પણ જોવાની, કારણ કે બહુ નાનો છે, સીમિત છે, 7-8 પેજનું છે, તમે રિફર કરી શકો. આ ઉપરાંત રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ છે એ જોઈ લેવાનો. પંચાયતી રાજ વ્યવસ્થા, જોગવાઈ, સમિતિઓ અને વિષયો, કે 73મો 74મો બંધારણીય સુધારો, તો એમાં શેની જોગવાઈ કરવામાં આવેલી, કેટલા વિષયો હતા, કઈ અનુસૂચિ ઉમેરવામાં આવી. 74મો બંધારણીય સુધારો, તો કઈ અનુસૂચિ ઉમેરવામાં આવી, કેટલા વિષયો હતા, શેના માટે હતું, અર્બન લોકલ બોડીઝ માટે હતું કે પછી પંચાયતી રાજ સંસ્થાઓ માટે હતું. આ ઉપરાંત અલગ અલગ સમિતિ, બળવંતરાય મહેતા સમિતિ છે, અશોક મહેતા સમિતિ છે, એ રીતની અલગ અલગ જે સમિતિ હતી, ભુરિયા સમિતિ, એ તમે જોઈ લેજો કે જેથી તમને આઈડિયા આવી શકે. મહિલાઓ માટે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં કેટલી બેઠકો અનામત રાખવાની જોગવાઈ છે અને કયા કાયદામાં એની જોગવાઈ કરવામાં આવેલી હતી એ જોઈ લેવાનું. 73મો અને 74મો બંધારણીય સુધારો, અગાઉ મેં કીધું એમ 11મી અનુસૂચિ અને 12મી અનુસૂચિ, આ બે અનુસૂચિ ઉમેરવામાં આવી હતી આ બંને બંધારણીય સુધારાથી. તેના વિષયો જોઈ લેવાના. 29 વિષય છે કે 19 વિષય છે, કયા કયા વિષયનો સમાવેશ થાય છે. ઘણી વખત એવું પૂછી શકે, તમને વિષયો આપી દે ને એવું કે જે 11મી અનુસૂચિ છે એમાં નીચેનામાંથી કયો વિષય નથી અથવા તો કયો છે, તો ઉપર ઉપરથી એ વિષયો જોઈ લેવાના તમારે. રાજ્યસભા અને લોકસભા સભ્ય સંખ્યા કેટલી છે, એના પ્રતિનિધિત્વ કેટલું હોય છે, એનું કોણ એની ચૂંટણી કરે છે, એના જે ઉંમર હોય છે સભ્ય થવા માટેની એ કેટલી હોય છે, કે રાજ્યસભાના હોદ્દાની રૂએ અધ્યક્ષ કોણ હોય છે, વાઇસ પ્રેસિડેન્ટ હોય છે, તો એ રીતનું જોવાનું તમારે. આરટીઆઈ એક્ટ 2005 એની મુખ્ય જોગવાઈ જોઈ લેવાની, ક્યારથી અમલમાં આવ્યો હોય, કયો કેસ હતો સુપ્રીમ કોર્ટનો કે જેના અનુસંધાને આ જે કાયદો હતો એ અમલમાં આવ્યો એ જોઈ લેવાનું. નેક્સ્ટ ટોપિક છે ઇકોનોમી. ઓકે, તો ઇકોનોમીમાં આપણે જોઈએ તો આરબીઆઈ વિશેની તમામ માહિતી કે એમપીસી જે મોનેટરી પોલિસી કમિટી હોય તો એમાં કેટલા સભ્યો હોય છે, એના હેડ કોણ હોય છે, પછી જે ઇન્ફ્લેશનનો ટાર્ગેટ હોય ±2 4% કે 2% જે છે એના વિશે તમારે માહિતી લેવાની. આરબીઆઈની સ્થાપના આરબીઆઈ એક્ટ 1934 હેઠળ કરવામાં આવી હતી એ વિશે જોઈ લેવાનું. પછી 1991ના આર્થિક સુધારાઓ કે શું એના મુખ્ય રીઝન શું હતા, એમ બેલેન્સ ઓફ પેમેન્ટ ક્રાઇસિસ થઈ હતી કે શું હતું એના વિશે થોડું તમારે જોઈ લેવાનું. જીસીઆરટીમાં ખૂબ સારું ચેપ્ટર આપેલું છે આનું, 10 અને 12ની છે, તો એમાં જોઈ લેજો. વિવિધ નાણાકીય સંસ્થાઓ NABARD, SIDBI, Exim Bank, Regional Rural Bank, આના વિશે માહિતી મેળવી લેવાની, કયા વર્ષમાં તેની સ્થાપના કરવામાં આવી હતી. કોઈ પણ સમિતિઓ હોય, રઘુરામ રાજન સમિતિ છે કે ઉર્જિત મહેતા સમિતિ છે, કોઈ પણ સમિતિ હોય એ વિશે માહિતી લઈ લેવાની તમારે. પછી સીએસીપી, આપણે એમએસપી હોય છે, મિનિમમ સપોર્ટ પ્રાઇસ કહીએ, તો એ કોની ભલામણથી થાય? તો Commission for Agriculture Cost and Prices જે છે એની ભલામણથી થાય. પછી એફઆરપી જે સુગર કેન હોય તો એની પ્રાઇસ સીએસીપી ના નક્કી કરી, ફેર એન્ડ રિમ્યુનરેટિવ પ્રાઇસ, તો એ કઈ રીતે નક્કી થાય છે એ થોડું જોઈ લેજો. ભારતની વિવિધ નીતિઓ એટલે ઔદ્યોગિક નીતિઓ કેટલી હતી એ, પછી કોઈ ગુજરાત સરકારની પોલિસી હોય, ડ્રોન પોલિસી છે, ઈ વ્હીકલ પોલિસી છે, સેમિકન્ડક્ટર પોલિસી છે, તેનો ટેન્યુર શું છે એ જોઈ લેવાનું. આરબીઆઈના વિવિધ ઓપરેશન્સ, Repo rate, reverse repo rate કોને કહેવાય, એસએલઆર કોને કહેવાય, એમએસએફ કોને કહેવાય, એમસીએલઆર કોને કહેવાય. પછી ક્વોલિટેટિવ અને ક્વોન્ટિટેટિવ, ગુણાત્મક અને પરિમાણાત્મક ઓપરેશન, આ બંને વચ્ચે શું તફાવત. ઉપર ઉપરથી જોવાનું છે, એટલું બધું ડીપમાં નથી કરવાનું, પણ એટલીસ્ટ તમને એ શબ્દ છે જે એની વ્યાખ્યા ખબર હોવી જોઈએ, એનો અર્થ ખબર હોવી જોઈએ. અર્થતંત્રના basic concept, GDP, GNP, NDP, NNP, minor difference છે આ બધા વચ્ચે, પણ એ તમારે જોઈ લેવાનું કે એક્ઝેક્ટ તમને એની ડેફિનેશન ખબર હોવી જોઈએ. ઘણી વખત ઇન્ફ્લેશન પૂછે, ઇન્ફ્લેશન એટલે શું, ડિફ્લેશન એટલે શું, એ રીતનું જોઈ લેવાનું. અર્થવ્યવસ્થાના વિવિધ ક્ષેત્રો, આપણે કહીએ ને પ્રાથમિક ક્ષેત્ર, દ્વિતીય ક્ષેત્ર, તૃતીય ક્ષેત્ર, તેમાં શેનો શેનો સમાવેશ થાય. માઇનિંગ છે તો પ્રથમમાં આવે કે દ્વિતીયકમાં આવે, આ રીતના પ્રશ્ન તમને પૂછી શકે. નેક્સ્ટ ટોપિક છે જીઓગ્રાફી. 2011ની વસ્તી ગણતરીના મહત્વના આંકડા, કે એવું પૂછે કે સાક્ષરતા દર ગુજરાતમાં કેટલો હતો, ભારતમાં કેટલો હતો, મહિલામાં સાક્ષરતા દર કેટલો, પુરુષોમાં કેટલો છે, આ રીતના જોઈ લેવાના કે કયા સ્ટેટમાં સૌથી વધારે વસ્તી ગીચતા છે, કે સપોઝ ગુજરાતમાં કયા જિલ્લામાં સૌથી વધુ વસ્તી ગીચતા છે. આ ઉપરાંત એવું પૂછી શકે કે ગુજરાતના કયા જિલ્લામાં સૌથી ઓછું જાતિ પ્રમાણ છે, સૌથી વધુ જાતિ પ્રમાણ છે, આ તમારે જોઈ લેવાનું. વિવિધ તીર્થ સ્થાનો અને ભૌગોલિક સ્થાન જોઈ લેવાના, કયા જિલ્લામાં આવેલું છે કે એ રીતનું. સોલાર સિસ્ટમ, ગ્રહો અને ઉપગ્રહો, કે જે આપણી જે સોલાર સિસ્ટમ છે તો એના વિશેની પ્રાથમિક માહિતી જોઈ લેવાની. આ જીસીઈઆરટી છે, નવી જે જીસીઈઆરટી, એમાં ખૂબ સારી માહિતી આપેલી છે કે એના પર્ટિક્યુલર ઉપગ્રહ કયા છે. ઉદાહરણ તરીકે શનિ છે તો એનો ટાઇટન છે, મંગળ છે તો એનો ફોબસ અને ડિમોસ છે. પછી સૌથી મોટો ગ્રહ કયો, સૌથી નાનો ગ્રહ કયો, સૌથી તેજસ્વી ગ્રહ કયો, એ રીતની માહિતી જોઈ લેજો તમે. પૃથ્વીની સંરચના, કે જેના સ્તર હોય, પૃથ્વીના જે લેયર હોય એ જોઈ લેવાનું કે કયા લેયરમાં શેનો સમાવેશ થાય છે, એ પ્રશ્ન પૂછી શકે છે. વિવિધ આવરણો, ક્ષોભ આવરણ, સમતાપ આવરણ આપણે ગુજરાતીમાં કહેતા હોય છે અને ટ્રોપોસ્ફિયર, સ્ટ્રેટોસ્ફિયર કહેવામાં આવે છે, કે ઓઝોન લેયર કયા આવરણમાં આવેલું છે, કયા આવરણમાં ઉપરથી નીચે જઈએ, નીચેથી ઉપર તો તાપમાન વધે છે, ઘટે છે, એ બધું જોઈ લેવાનું. સમુદ્ર તલના વિવિધ કન્સેપ્ટ્સ, જેમાં ક્લિફ કહીએ આપણે, ખીણ છે, વેલી છે, આ બધા કન્સેપ્ટ છે એ તમારે જોવાના. ગુજરાતની વિવિધ નદીઓ, તમામ નદીઓ જોઈ લેવાની કે કઈ નદી, ઇવન ભારતની હું તો કહું છું જોઈ લેવાની કે વેસ્ટ ફ્લોઈંગ રિવર્સ કઈ છે, ઈસ્ટ ફ્લોઈંગ રિવર કઈ છે, કઈ પર્વતમાળામાંથી નીકળે છે, કઈ ટેકરીમાંથી નીકળે છે. પર્વતો જોઈ લેવાના કે કયું શિખર ક્યાં આવેલું છે, ગુરુ શિખર છે તો એ કઈ માઉન્ટેન રેન્જમાં આવેલું છે. ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાનો છે, જે ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો છે એ જોવાના, કયા જિલ્લામાં આવેલા છે, ક્યારે જાહેર કરવામાં આવેલા, કયા યરમાં, ખાસ એ તમને પૂછી શકે. આ ઉપરાંત જે અભયારણ્ય છે, લેટેસ્ટ અભયારણ્ય કયા જાહેર કરવામાં આવ્યા અને તમામ અભયારણ્યો કયા જિલ્લામાં આવેલા છે, કયું પ્રાણી જોવા મળે એ જોઈ લેવાનું. પછી ગુજરાતની જે રામસર સાઇટ્સ છે એ ચાર કે જે રામસર સાઇટ છે એ તમારે જોઈ લેવાની છે અને એ કયા જિલ્લામાં આવેલી છે અને ક્યારે તેને રામસર સાઇટ્સનો દરજ્જો આપવામાં આવેલો હતો એ જોઈ લેવાનું છે. જે રામસર કન્વેન્શન છે એના હેઠળ રામસર સાઇટનો દરજ્જો આપવામાં આવે છે.
India State of Forest Report જે તાજેતરમાં જે રિલીઝ થયો કે સૌથી વધુ ભારતમાં વૃક્ષાવરણ ક્યાં છે, forest cover, tree cover, forest cover. આ ઉપરાંત ગુજરાતમાં સૌથી વધુ ફોરેસ્ટ ટ્રી કવર ક્યાં છે, ગુજરાતમાં પર્ટિક્યુલર કયા જિલ્લામાં છે, ભારતમાં પર્ટિક્યુલર કયા સ્ટેટમાં છે, આ વિશેની માહિતી તમારે જોઈ લેવાની. આ ઉપરાંત મેંગ્રોવ કવરનું બી પૂછી શકે તો એ પણ જોઈ લેવાનું. ગુજરાતમાં જંગલોના વિવિધ પ્રકારો, કયા જે ડિસ્ટ્રિક્ટ છે એમાં કયા પ્રકારના જંગલો આવેલા એ જોવાનું. ખડકોના વિવિધ પ્રકારો અને માહિતી કે તમને આપી દે કે ગ્રેફાઇટ છે, બાસાલ્ટ છે, આ રીતનું માહિતી તમને આપી દે ને કહી દે કે આમાંથી કયો ખડક છે, અગ્નિકૃત ખડક છે કે ઇગ્નિશિયસ રોક છે કે સેડિમેન્ટરી રોક છે, એ વિશે માહિતી, મેટામોર્ફિક રોક છે પૂછી શકે. પાવર પ્લાન્ટ્સ, વિવિધ ઉત્પાદન ઉદ્યોગો કે ફ્લોરસ્પાર ઉદ્યોગ ક્યાં આવેલો છે, લિથિયમનું ક્યાં પ્રોડક્શન થાય છે, પાવર પ્લાન્ટ્સનું પૂછી શકે કે આ પર્ટિક્યુલર તારાપુર છે તો એ ક્યાં આવેલો છે પાવર પ્લાન્ટ, એ જોઈ લેવાનું. કાકરાપાર પાવર પ્લાન્ટ ક્યાં આવેલો છે. મિનરલ્સ અને સ્થળો, કયા મિનરલ્સ કયા રાજ્યમાંથી મળે છે અથવા તો ગુજરાતમાં પર્ટિક્યુલર કયું મિનરલ્સ કયા જિલ્લામાંથી મળે છે એ જોઈ લેવાનું. ભારતના મુખ્ય જે બંદરો છે, ઉદાહરણ તરીકે કંડલા બંદર, તો એનું નામ બદલીને જે બીજું કરવામાં આવેલું છે. પછી હમણાં કેરળનું જે એક પોર્ટ ન્યૂઝમાં છે, વિઝિનજમ પોર્ટ, એ પ્રશ્ન તમને પૂછાઈ શકે ખાસ, તો એ તમારે જોઈ લેવાનું છે. યાતાયાતના વિવિધ સાધનો કે રેલવે છે, નવી કોઈ રેલવે શરૂ કરી હોય તો એનું નામ તમને ખ્યાલ હોવું જોઈએ, કયા બે રૂટ વચ્ચે શરૂ કરેલી છે. પછી કોઈ એવું શિપ આવેલું હોય, બંદરનું વિકાસ થયો હોય તો એ જોઈ લેવાનું છે. એક્સપ્રેસ હાઈવે છે તો એ કોણ હેન્ડલ કરે છે, કઈ ઓથોરિટી, એ જોઈ લેવાનું. એન્વાયરમેન્ટ ટોપિક છે, તો આપણે આગળ જોયું તેમ India State of Forest Report કરવાનો છે તમારે, પીડીએફ તમને મળી જશે એની ઓનલાઈન. ભારતના જળવાયુ પરિવર્તન સંબંધિત વિવિધ લક્ષ્યાંકો કે નેટ ઝીરોનો આપણો શું લક્ષ્યાંક છે, પછી પંચામૃત સ્ટ્રેટેજી આપણી શું છે, પેરિસ એગ્રીમેન્ટ છે તો એ આપણે સાઇન કરેલો, ફ્રાન્સને ભારતનો જે ઇનિશિયેટિવ હતો તેમાં કેટલા કન્ટ્રી જોડાયેલા છે, પછી જે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ છે એની જે હેડક્વાર્ટર છે એ ભારતમાં ક્યાં આવેલું છે, એમાં કેટલા સભ્યો છે, છેલ્લે કયો દેશ જોડાણો એ જોઈ લેવાનું. એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ 1986, એના વિશે પ્રાથમિક માહિતી લેવાની. WPA 1972, 1972 છે આ, એમાં કેટલા શિડ્યુલ છે, એમાં સુધારો થયો છે તો શિડ્યુલ જોઈ લેવાના. બાયોલોજિકલ ડાયવર્સિટી એક્ટ છે તો એમાં શેની જોગવાઈ કરવામાં આવેલી છે એ પણ જોઈ લેવાનું તમારે. એસિડ વર્ષાની પ્રોસેસ જોઈ લેવાની. મેં મારી જે યુટ્યુબ ચેનલ છે આપણી Decipher GPSC, એના પર આ એસિડ વર્ષા, જળવાયુ પરિવર્તન, એન્વાયરમેન્ટનો ટોપિક ખૂબ ડિટેલમાં સમજાવેલો છે, એકદમ ફેક્ટ કવર કરીને. લગભગ જે આ ટોપિક છે આમાં, આ પર્ટિક્યુલર એક્ઝામ છે જે રેવન્યુ તલાટીની, એમાં આખો એન્વાયરમેન્ટનો ટોપિક કવર થઈ જાય છે, બધું એ વિડીયોમાં મેં આપેલું છે. તો એક વિડીયો તમે જોઈ લેજો ને એમાંથી નોટ્સ બનાવી લેજો કે જેથી એક્ઝામ ટાઈમે તમને ઉપયોગી થઈ શકે. વિવિધ ઘટનાઓ જેવી કે સુનામી, ધરતીકંપ, આના વિશે જોઈ લેવાનું, રિક્ટર સ્કેલ શું છે, માપદંડો, જેથી તમને ખ્યાલ આવે.
Science and technology, basic biology જોવાની, શોધ અને શોધક કે કોણે, ઇવન તમને બ્લડ ગ્રુપ્સના ટાઈપ્સ બી પૂછી શકે, આ તે શું છે. પછી કોઈ પર્ટિક્યુલર ઇન્વેન્શન હોય, રસી છે, કોઈ વેક્સિન છે કે કોઈ એ રીતનું હોય તો પૂછી શકે. થોમસ આલ્વા એડિસનનો ક્વેશ્ચન આવી શકે. એટલે કોઈ પણ એમ આ એક એક્ઝામ્પલ છે કે આની શોધ કોણે કરી હતી એમ. પછી બેઝિક ભૌતિક વિજ્ઞાનના પ્રશ્નો આવી શકે. કોઈ એમ કે ઇલેક્ટ્રિસિટી છે તો એનો યુનિટ, એનું ફંક્શન શું છે, વોલ્ટેજ કે આ રીતના ભૌતિક વિજ્ઞાનના કોઈ પણ પ્રશ્ન તમને બેઝિક પ્રશ્ન એમ, આપણે ડિટેલમાં નથી કરવાનું, પણ બેઝિક પ્રશ્ન તમને પૂછી શકે. ઈસરોના મિશન જોવાના. મેન જે મિશન હોય ચંદ્રયાન 1, 2, પછી મંગળયાન છે, માર્સ ઓર્બિટર મિશન છે, આદિત્ય L1 mission છે. તાજેતરમાં કોઈ એવા મિશન જે લોન્ચ કરવામાં આવેલા એ ડોકિંગ છે મિશન આપણું ડોકિંગ માટેનું, એ બધા તમારે જોઈ લેવાના છે. એમાં ખાસ એ જોવાનું મિશનનું નામ, ઓકે, નામ જોવાનું છે તમારે. પછી લોન્ચ જે વ્હીકલ હોય છે, કયા વ્હીકલ દ્વારા લોન્ચ કરવામાં આવેલું એ જોઈ લેવાનું છે કે પીએસએલવી, જીએસએલવી એની પર્ટિક્યુલર સિરીઝ કઈ છે અને એનો ઉદ્દેશ્ય શું છે. આ ઉપરાંત મિસાઇલ્સ, તાજેતરમાં ઘણી મિસાઇલ્સના અલગ અલગ વેરિયન્ટ ડેવલપ કરવામાં આવેલા છે. આ ઉપરાંત જે ઇન્ડિયન નેવલ શિપ હોય, અરિહંત છે, આઈએનએસ સુરત છે, આ રીતના પ્રશ્ન પણ આવી શકે, સહ્યાદ્રી છે, તો એ તમારે જોઈ લેવાના છે. હેલિકોપ્ટર જે કોઈ પણ ઇવન ભારતમાં બીડીએલ, ભારત ડાયનેમિક્સ લિમિટેડ કે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ દ્વારા ડેવલપ કરવામાં આવેલું. આ ઉપરાંત કોઈ પણ બે કન્ટ્રી વચ્ચેનું, ઉદાહરણ તરીકે બ્રહ્મોસ છે, તો એ ભારત અને રશિયા વચ્ચેનું એમઓયુ થઈને પ્રોડક્શન કરવામાં આવે છે. તો એ પણ પ્રશ્ન પૂછી શકાય કે આ પર્ટિક્યુલર ઇનિશિયેટિવ છે કયા બે કન્ટ્રી વચ્ચેનો છે. તો ઇન શોર્ટ ઇસરો અને ડીઆરડીઓ આ હસ્તકના જે પણ મિશનો હોય એ તમારે જોઈ લેવાના છે. હિસ્ટ્રી એન્ડ કલ્ચર, હડપ્પા સંસ્કૃતિ ગુજરાતમાં આવેલા ખાસ જોવાના. ગુજરાતમાં હડપ્પા સંસ્કૃતિના જે સ્થળો આવેલા છે, કયા જિલ્લામાં આવેલું છે, ત્યાંથી શું મળેલું છે અને તેની શોધ કોણે કરેલી છે. પછી બૌદ્ધ ધર્મની મુખ્ય બાબતો અને જૈન ધર્મની મુખ્ય બાબતો એ જોવાની. ગુજરાતના જે મુખ્ય જે વંશો હતા, ડાયનેસ્ટીજ, તો એમાં સોલંકી વંશ જોઈ લેવાનું. એના વચ્ચે પણ પ્રશ્ન પૂછી શકે તમને, એમાંથી પ્રશ્ન આવે છે. કુમારપાળ છે, સિદ્ધરાજ જયસિંહ છે, તો એના સમયમાં જે આર્ટ અને આર્કિટેક્ચરનો જે વિકાસ થયેલો કલ્ચરલી, એ વચ્ચેના પ્રશ્નો તમને પૂછી શકે. આ ઉપરાંત 1857નો જે રિવોલ્ટ હતો તો કોણે ક્યાંથી નેતૃત્વ કરેલું એમ ભારતના સંદર્ભમાં બી પૂછી શકે કે બિહારથી કોણે કરેલું, ઝાંસીથી કોણે કરેલું, લખનૌથી કોણે કરેલું, તો એ જોઈ લેવાના. સમાજ સુધારકો અને સંસ્થાઓ ખાસ કરીને ગુજરાતના તમારે જોવાના. ઇવન આખા ઇન્ડિયા લેવલે પણ તમને પૂછી શકે. સ્વામી દયાનંદ સરસ્વતી છે, એનો પ્રશ્ન તમને પૂછી શકે. બ્રહ્મો સમાજ છે જે રાજા રામ મોહન રાય, એનો પ્રશ્ન પણ તમને પૂછી શકે આ રીતે. અને સંસ્થાઓ જોઈ લેવાની, સંસ્થાનો પ્રશ્ન પણ ખાસ આવી શકે તમને.
ગાંધીજી દ્વારા કરવામાં આવેલા વિવિધ આંદોલનો જોઈ લેવાના. એના દ્વારા જે પત્રિકાઓ હતી, નવજીવન છે કે એનું જે પબ્લિકેશન, ઇવન સાબરમતી આશ્રમનો પ્રશ્ન આવી શકે, દાંડીકૂચનો પ્રશ્ન આવી શકે, ખેડા સત્યાગ્રહ છે, અમદાવાદ જે મિલ મજૂર સ્ટ્રાઇક હતી એનો પ્રશ્ન આવી શકે છે, ચંપારણ સત્યાગ્રહનો પ્રશ્ન આવી શકે, તો આ જોઈ લેવાનું. મહાગુજરાત આંદોલન, આનો પ્રશ્ન આવી શકે, તો એના વિશેની જે પ્રાથમિક માહિતી છે એ લઈ લેવાનું, એનું નેતૃત્વ કોણે કરેલું હતું ને એનું પર્ટિક્યુલર જે તારીખો છે, કઈ તારીખે શરૂઆત થઈ હતી ના તે એ પ્રશ્ન તમારે જોઈ લેવાના છે. ગુજરાતના ઉત્સવો, મેળાઓ અને તીર્થસ્થાનો એ જોઈ લેવાના, કયો મેળો ક્યાં ભરાય છે. ઇવન તમને જે તિથિ હોય એ પણ પૂછતા હોય છે એમ, મહિનાનું નામ જે ગુજરાતી આપણે કેલેન્ડરના મહિના હોય એનું નામ પણ પૂછી શકે. આ ઉપરાંત જે લોકનૃત્યો છે એ પણ જોઈ લેવાના ખાસ કરીને, એના પ્રશ્ન પણ આવી શકે કે આ પર્ટિક્યુલર કઈ જગ્યાએ જોવા મળે છે, ડાંગનું નૃત્ય છે કે કોઈ પણ અલગ જગ્યાનું. અન્ય બાબતો, બીજા જે પ્રશ્ન હતા જનરલી કરંટ અફેર્સના કહી શકાય, તો તાજેતરની નિમણૂકના પ્રશ્ન પૂછેલા હતા. તો તાજેતરમાં કોઈ કન્ટ્રીમાં પીએમની નિમણૂક થઈ હોય કે પ્રેસિડેન્ટની નિમણૂક થઈ હોય, ઇવન ભારતમાં કોઈ પણ બોડી હોય કે તેમાં કોઈ એના હેડની નિમણૂક થઈ હોય, ઉદાહરણ તરીકે સેબી છે, ઇસરો છે, ડીઆરડીઓ, તો એના પ્રશ્ન પૂછી શકે છે. લશ્કરી કવાયતો પૂછી શકે છે કે ભારતની બીજા કન્ટ્રી સાથે જે લશ્કરી કવાયત થતી હોય છે એક્સરસાઇઝીસ, તો એના પ્રશ્ન પૂછી શકે, તો એ જોવાની. આંતરરાષ્ટ્રીય સંગઠનોના સભ્ય દેશો, ઉદાહરણ તરીકે હાલમાં G7 ન્યૂઝમાં છે, તો એનું તમને પૂછી શકે. મેં ચેનલમાં મૂકેલું છે, Decipher GPSCની જે ટેલિગ્રામ ચેનલ છે તેમાં G7 વિશે, તો એમાં તમે ફોલો કરી શકો ચેનલને. એમાં હું જે ન્યૂઝમાં હોય છે એ બાબતે માહિતી જે એક્ઝામ માટે જરૂરી હોય છે એકઠી કરીને મૂકતો હોઉં છું કે જેથી તમારે રિવિઝન થઈ શકે. આ ઉપરાંત બિમસ્ટેક ન્યૂઝમાં હતું તો એનો પ્રશ્ન પૂછી શકે તમને, G20નો પ્રશ્ન આવી શકે, સાર્કનો પ્રશ્ન આવી શકે, એસસીઓનો પ્રશ્ન આવી શકે, તો આ બધા તમારે જોઈ લેવાના. તાજેતરમાં આપવામાં આવેલા એવોર્ડ્સ, કે તાજેતરમાં જે શ્રીલંકા છે તેનો જે હાઈએસ્ટ સિવિલિયન એવોર્ડ છે એ આપણા જે માનનીય વડાપ્રધાનશ્રી છે તેમને આપવામાં આવેલો છે. આ રીતે ઇવન રાષ્ટ્રપતિ શ્રીને પણ એક હમણાં એમણે વિઝિટ કરેલી તો ત્યારે એવોર્ડ્સ એનાયત કરવામાં આવેલો. તો આ રીતે તાજેતરમાં જે એવોર્ડ્સ આપવામાં આવેલા હોય છે એવોર્ડ્સની માહિતી તમારે જોઈ લેવાની કે કોણે કોને આપેલો છે. મહત્ત્વની સરકારી યોજનાઓ, ખાસ કરીને ન્યૂઝમાં હોય, કોઈ ઇલેક્ટ્રિસિટી માટેની હોય કે કોઈ વુમન એમ્પાવરમેન્ટ માટેની હોય, ચાઇલ્ડ માટેની હોય, સિનિયર સિટીઝન માટેની હોય, ઇવન ખાસ કરીને તમારે ગુજરાત સરકારની યોજનાઓ જોઈ લેવાની. અને જે ફ્લેગશિપ સ્કીમ કહીએ કે જેમાં ઘણા લોકોનો કવર થઈ જતા હોય છે, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના, પ્રધાનમંત્રી જનધન યોજના, આ બધી સ્કીમ તમને પૂછી, પીએમ ડ્રાઈવ સ્કીમ છે એ પૂછી શકે, તો એ તમે જોઈ લેજો. Thank you. આપણે આ રીતે જોયું કે તાજેતરમાં જે સીસી ગ્રુપ બીની જે એક્ઝામ લેવાની તો એની થીમ્સ આપણે અલગ તારવીને આપણી જે Revenue તલાટીની જે એક્ઝામ છે એની પ્રિપેરેશન કઈ રીતે કરી શકે એમ. ઘણા વિદ્યાર્થીઓએ મને મેસેજ કરેલા કે સર, સેલ્ફ પ્રિપેરેશનથી તૈયારી કરી શકાય? હા, 100% કરી શકાય. મેં સેલ્ફ પ્રિપેરેશનથી તૈયારી કરેલી છે. અત્યાર સુધીમાં પાંચ વખત જીપીએસસીની મુખ્ય પરીક્ષા પાસ કરી છે અને પાંચ વખત ઇન્ટરવ્યૂઝ આપેલા છે. મારે સિક્સ્થ ઇન્ટરવ્યૂ જીપીએસસીનું હમણાં આવેલું છે કે જેમાં હું તાજેતરમાં અપિયર થવાનો છું અને ટોટલી સેલ્ફ પ્રિપેરેશનથી તૈયારી કરેલી છે. હા, તમારે ડિસિપ્લિન ફોલો કરવું પડે જો સેલ્ફ પ્રિપેરેશનથી તૈયારી કરી હોય તો. આ મેં જે તમને કરાવ્યું અત્યારે, તો એ તમે જો આપણી જે ડિસાઇફર જીપીએસસીની જે યુટ્યુબ ચેનલ છે એમાં એન્વાયરમેન્ટનો લેક્ચર મેં મૂકેલો છે, એ જો મોટાભાગનું એન્વાયરમેન્ટનો ટોપિક આ રીતે તમે કવર કરી શકો. આ ઉપરાંત આપણે એક અલગથી વિડીયો બનાવશું કે જે દરેક ટોપિક્સ છે એને આપણે કઈ બુકમાંથી કવર કરવા, ખાસ કરીને જે લોકો સેલ્ફ પ્રિપેરેશન કરે છે, કે આપણી તૈયારીને ખૂબ સારી રીતે કઈ રીતે કરી શકીએ અને મેક્સિમમ સ્કોર કઈ રીતે લાવી શકીએ. આ ઉપરાંત હું આયોજન કરું છું કે દર દર બીજા દિવસે આપણે એવું આયોજન કરીએ કે દરેક ટોપિકમાંથી 20-20 પ્રશ્ન કે જે એક્ઝામની દ્રષ્ટિએ ખૂબ મહત્ત્વના હોય, પ્રશ્નોત્તરી સ્વરૂપે એમ કે તમને પ્રશ્ન હોય, નીચે ઓબ્જેક્ટિવ હોય ને પછી એની સમજૂતી હોય, એવા યુટ્યુબના વિડીયોનું આયોજન કરીએ કે જેથી જે લોકો સેલ્ફ પ્રિપેરેશન કરે છે તેઓ સારી રીતે પોતાની તૈયારીને આગળ લઈ જઈ શકે અને મેક્સિમમ સ્કોર કરી શકે. ઓકે, તો તમે જે ડિસાઇફર જીપીએસસીની યુટ્યુબ ચેનલ છે તેના પર વિડીયો જોઈ શકો છો. આપણે વિડીયો એના પર મૂકશું અને જે પીડીએફ ફાઇલ છે એની જે પાવર પોઈન્ટ એ જે ડિસાઇફર જીપીએસસીની ટેલિગ્રામ ચેનલ છે તેના પર મૂકવામાં આવશે કે જેથી તમે તેનો પાછળથી અભ્યાસ કરી શકો. Okay, thank you, best wishes.